નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં Ahmedabad Municipal Corporation અંતર્ગત અર્બન હેલ્થ સોસાયટીમાં વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું મેડિકલ ઓફિસર એક જગ્યા પર પ્લસ પ્રતીક્ષા યાદી બનાવવા માટે, બીજું જનરલ સર્જન ત્રણ જગ્યા પર, ત્રીજું રેડિયોલોજિસ્ટ ત્રણ જગ્યા પર, ચોથું ઓર્થોપેડિક સર્જન બે જગ્યા પર, પાંચમું ડર્મેટોલોજિસ્ટ બે જગ્યા પર, છઠ્ઠું ફિઝિશિયન એક જગ્યા પર પ્લસ પ્રતીક્ષા યાદી બનાવવા માટે, સાતમું ઈએનટી સર્જન એક જગ્યા પર, આઠમું ઓપ્થેમોલોજિસ્ટ એક જગ્યા પર આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આ તમામ પોસ્ટ માટે આપણે વિગતવાર માહિતી મેળવીશું. પહેલું છે જગ્યાનું નામ મેડિકલ ઓફિસર, કુલ જગ્યા એક પ્લસ પ્રતીક્ષા યાદી બનાવવા માટે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે ગુજરાત માન્ય સંસ્થામાંથી એમબીબીએસ પાસ કરેલું હોવું જોઈએ, સાથે ફરજિયાત ઇન્ટર્નશીપ પૂરી કરેલી હોવી જોઈએ, જેનું માસિક મહેતાણું પંચોતેર હજાર પર મંથ છે, જેની એજ લિમિટ મહત્તમ સાઠ વર્ષ, જેની ઇન્ટરવ્યૂની તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. ઇન્ટરવ્યૂનું સ્થળ તમને વિડીયોના અંતે જણાવું છું. બીજું જનરલ સર્જન, જેની કુલ જગ્યા ત્રણ છે પ્લસ પ્રતીક્ષા યાદી બનાવવા માટે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન એમએસ અથવા તો ડીએનબી સર્જરી કરેલું હોવું જોઈએ. બીજું મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનું માસિક મહેતાણું પંચોતેર હજાર પર મંથ છે, જેની ઉંમર એજ લિમિટ મહત્તમ સાઠ વર્ષ. ઇન્ટરવ્યૂની તારીખ છે વીસ નવ બે હજાર ચોવીસના રોજ. ત્રીજું છે રેડિયોલોજિસ્ટ, જેની કુલ જગ્યા ત્રણ છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે એમડી કરેલું હોવું જોઈએ અથવા તો ડીએનબીમાં રેડિયોલોજી કરેલું હોવું જોઈએ, જેનું મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનું માસિક મહેતાણું રૂપિયા પંચોતેર હજાર પર મંથ છે અને એજ લિમિટ મહત્તમ સાઠ વર્ષ. ઇન્ટરવ્યૂની તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલું છે. ચોથું ફિઝિશિયન, કુલ જગ્યા એક, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે એમએસ કરેલું હોવું જોઈએ અથવા તો ડીએનબીમાં મેડિસિન કરેલું હોવું જોઈએ, સાથે મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનું માસિક મહેતાણું પંચોતેર હજાર પર મંથ છે, એજ લિમિટ મહત્તમ સાઠ વર્ષ અને ઇન્ટરવ્યૂની તારીખ વીસ નવ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. પાંચમું છે ઓર્થોપેડિક સર્જન, જેની કુલ જગ્યા બે છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે એમએસ કરેલું હોવું જોઈએ અથવા ડીએનબીમાં ઓર્થોપેડિક કરેલું હોવું જોઈએ, સાથે ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનું માસિક મહેતાણું સાડત્રીસ હજાર પર મંથ છે, ઉંમર મહત્તમ સાઠ વર્ષ, જેની ઇન્ટરવ્યૂની તારીખ વીસ નવ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે.
છઠ્ઠું છે ડર્મેટોલોજિસ્ટ, જેની કુલ જગ્યા બે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે એમડી કરેલું હોવું જોઈએ અથવા તો ડીએનબીમાં સ્ક્રીન કરેલું હોવું જોઈએ. બીજું, ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનું માસિક મહેનતાણું સાડત્રીસ હજાર પાંચસો પર મંથ છે. ઉંમર મહત્તમ સાઠ વર્ષ. ઇન્ટરવ્યૂની તારીખ છે વીસ નવ બે હજાર ચોવીસ. બીજું છે ઈએનટી સર્જન, જેની કુલ જગ્યા એક છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે એમએસ કરેલું હોવું જોઈએ અથવા ડીએનબીમાં ઈએનટી કરેલું હોવું જોઈએ, સાથે મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ, જેનું માસિક મહેનતાણું સાડત્રીસ હજાર પાંચસો પર મંથ છે, જેની એજ લિમિટ મહત્તમ સાઠ વર્ષ. ઇન્ટરવ્યૂની તારીખ વીસ નવ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. બીજું છે ઓપ્થોમોલોજિસ્ટ, જેની કુલ જગ્યા એક છે, જેની જરૂરી શૈક્ષણિક લાયકાત ઉમેદવારે એમડી કરેલું હોવું જોઈએ અથવા તો ડીએનબીમાં ઓપ્થોમોલોજિસ્ટ કરેલું હોવું જોઈએ, જેમનું મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનું માસિક મહેનતાણું સાડત્રીસ હજાર પાંચસો પર મંથ છે. એજ લિમિટ મહત્તમ સાઠ વર્ષ. ઇન્ટરવ્યૂની તારીખ છે વીસ નવ બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલું છે. હવે વોકિંગ ઇન્ટરવ્યૂ સ્થળ આપણે જાણી લઈએ. આરોગ્ય અધિકારીશ્રીની ઓફિસ, પ્રથમ માળ, Aarogya Bhavan, જૂનું ટીબી હોસ્પિટલ કમ્પાઉન્ડ, જૂના એસટી બસ સ્ટેન્ડની સામે, ગીતા મંદિર રોડ, અસ્ટોડિયા દરવાજા પાસે, જમાલપુર, અમદાવાદ ખાતે આ તમારું ઇન્ટરવ્યૂનું સ્થળ રાખવામાં આવેલું છે. જેનો રજિસ્ટ્રેશનનો સમય સવારે નવ વાગે છે અને ઇન્ટરવ્યૂનો સમય સવારે અગિયાર વાગ્યાથી શરૂ થશે. હવે આ ઇન્ટરવ્યૂ માટેની કેટલીક શરતો છે એ જોઈ લઈએ. અનુક્રમ નંબર એકની પોસ્ટ માટે પસંદગી પામેલા ઉમેદવારો અર્બન હેલ્થ સેન્ટર ખાતે સવારે નવથી પાંચ વાગ્યા સુધી કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે રોટેશન ડ્યુટીમાં ફરજ બજાવવાની રહેશે. બીજું છે, અનુક્રમ બે ને ચારની પોસ્ટ માટે પસંદગી પામેલા ઉમેદવારે અઠવાડિયાના છ દિવસે સમય સવારના નવથી એક દરમિયાન ફરજ બજાવવાની રહેશે. અનુક્રમ પાંચથી આઠના પોસ્ટ માટે પસંદગી પામેલા ઉમેદવારે અઠવાડિયાના ત્રણ દિવસે સમય સવારે નવથી એક દરમિયાન ફરજ બજાવવાની રહેશે. ઉપરની જગ્યા માટે જે તે તબક્કે કોઈપણ પ્રકારનું રાજકીય કે સંસ્થાકીય દબાણ કરવામાં આવશે તો તેઓની નિમણૂક રદ કરવામાં આવશે. અરજદારે અરજી ફોર્મની સાથે લાયકાતના તથા અનુભવના પ્રમાણપત્રની નકલ જોડવાની રહેશે. સાથે જો પૂરતા ડોક્યુમેન્ટ નહીં આપવામાં આવે તો અરજી રદ ગણવામાં આવશે. ઉમેદવારનો અનુભવનો અસલ પ્રમાણપત્ર ચકાસણી વખતે સાથે રાખવાનું રહેશે. ઉમેદવારે ઇન્ટરવ્યૂ માટે લાયકાત અને અનુભવના પ્રમાણપત્રની ચકાસણી કરાવવા સ્વખર્ચે હાજર રહેવાનું છે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લિકેશન ફોર્મ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.